એક પેડ મા કે નામ અને ગ્રીન આર્મી વૃક્ષ ઉછેર અભિયાનનો સાર્થક કરતા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરાયો. સાંસદ હરિભાઈ પટેલે મહેસાણા તાલુકાના વીરતા મુકામે વૃક્ષારોપણ કર્યું હતું. Story report by Mayur Pandya.
Mehsana જિલ્લાના વીરતા ગામે સુરતથી પધારેલી Green Army team, Green Army Charitable Trust, માન્ય શ્રી તુલસીભાઈ અહીંયા અમારી સામે ઊભા છે. અને તુલસીભાઈ જે શુભારંભ કરેલો વર્ષો પહેલા, આજે નવ વર્ષ થઈ ગયા છે. નવ વર્ષમાં સવા લાખ વૃક્ષો એમને આજે ઉછેર્યા છે ઓલરેડી. અને એ એ અભિયાન આખું અહીંયા વીરતા ગામે અને આજુબાજુના ગામોમાં આજે વૃક્ષારોપણનો સરસ કાર્યક્રમ ચાલી રહ્યો છે. તેમની સાથે અમારા વીરતા ગામના વતનીને સુરતમાં વસેલા અને ત્યાં રાજકીય રીતે એમને ત્યાં દંડક તરીકે પણ કામગીરી કરેલી છે, ત્યાં રાજકીય રીતે અગ્રણી સેવાઓ કરેલા છે. અમારા માન્ય જિલ્લા પંચાયતના સદસ્ય, પૂર્વ ચેરમેન, કારોબાર અમારા શિક્ષણ સમિતિના ચેરમેન ભાઈ શ્રી મુકેશભાઈ, અમારા સરપંચશ્રી, ગામના તમામ આગેવાનો એ મળીને આજે આ ભગીરથ જે કાર્ય કરી રહ્યા છે, ખરેખર આ તો એક સેવાનો મહાયજ્ઞ છે એમ કહીએ તો ખોટું નથી. આ ભગવાનની આપેલી આ પ્રસાદી છે ને, જેમ આપણે અનુષ્ઠાન કરીએ, તપ કરીએ, એક માળા કરીએ, એ એના જેવું આ પુણ્યનું કામ અત્યારે એ પ્રાર્થના, વૃક્ષ વાવીને પ્રાર્થના અને અનુષ્ઠાન રૂપી જે ભાવથી જે કામ કરી રહ્યા છે, પવિત્ર કામને કરી રહ્યા છે, ખરેખર આવનારા પેઢીને પણ પ્રેરણા મળશે. ને હું તો એવું કહેવા માંગુ છું કે મહેસાણા જિલ્લામાં અમારા મત વિસ્તાર લોકસભામાં આપ પધારે છો, અમને તમને અભિનંદન આવકારીએ છીએ અને એક લોકસભાના સભ્ય તરીકે આપને ખૂબ બિરદાવું છું. આ તમારી બાબતમાં તો અહીંયા પણ લોકોને પ્રેરણા મળશે. આપને કંઈ નાની મોટી જરૂરિયાત અમે તમારી સાથે છે. આ અભિયાન અમારા આખા લોકસભા મહેસાણામાં તમે વ્યાપ વધે એ દિશામાં મારી પણ આપને વિનંતી છે. અને તમે આ જ્યાં જરૂર તમારી સાથે જરૂરિયાત બીજી સ્થાનિક સંસ્થાઓને તમારી સાથે જોડીએ, તમારા સાથે તાલમેલ કરીને કડીરૂપ તમે કામગીરીમાં અમે સપોર્ટ આપીએ. અને મહેસાણા જિલ્લામાં તમારી જે વાત છે, તમારો જે મેસેજ છે, વૃક્ષ વાવો મા કે એક પેડ મા કે નામ, જ્યાં માન્ય મોદીશ્રી આપણે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે સૂત્ર આપ્યું છે, એ સૂત્ર ખરેખર તમારા અહીંયા કાર્ય સાર્થક થઈ રહ્યું છે. તમને અભિનંદન આપું છું. અને આ દિશામાં મહેસાણાની જનતાને પણ આ સંદેશો તમારો કહેવા માંગુ છું કે આપ તમારી સાથે અમારા બધા વૃક્ષ પ્રેમીઓ જોડાય, અમારા કાર્યકર્તાઓ જોડાય, ગામના શ્રેષ્ઠીઓ, ગામના લાગણીવાળા જે આગેવાનો બધા જોડાય, ગામની પ્રજાઓ, પ્રજાજનો, કાર્યકર્તાઓ જોડીને આ વૃક્ષ વાવેતરનું જે આખું આ એક જબરજસ્ત વન બનાવવાનું તમારું આ જે કાર્ય છે, ખરેખર આ ઉત્તર ગુજરાત આમ તો તમને કહેવામાં આવે છે કે મહાભારતમાં હેડમ્બા વન હતું, તો હેડમ્બા વન ફરીથી અહીંયા બને અને એવું ગ્રીનરી બને એવી આપને અમારી વિનંતી છે. ખરેખર અહીંયા ગ્રીન આર્મી ટીમના તમામ સભ્યો અહીંયા ડ્રેસ કોડમાં જોવા મળે છે, એમને ધન્યવાદ આપું છું. આપ સુરતથી અહીંયા પધારે છો, ખરેખર અહીંના સ્થાનિક લોકોને પણ પ્રેરણા મળે છે. અમારી પણ ફરજ બને તમારી સાથે ખભે ખભા મિલાવીને કામ કરવું જોઈએ. એટલે પવિત્ર જે તમે કામ કર્યું ખરેખર આપને બિરદાવું છે. અને આ વિચાર જેને આવે છે વર્ષો પહેલા, આ વિચાર તો તમને આવે છે ને, એક વિચાર શું કરે છે, એક વિચાર મોટી તાકાત છે. તમને જે દિવસે આ વિચાર આવ્યો છે નવ વર્ષ પહેલા, એ કેવા સમયમાં આવે છે, વિચાર આજે કેટલો જબરજસ્ત પરિણામલક્ષી થયો છે અને લોકોને પ્રેરણા આપ્યો થયો છે. અને આ પર્યાવરણ તો આ વૃક્ષોથી જ આ પર્યાવરણ છે. વૃક્ષ હશે તો સૃષ્ટિ છે, તો સૃષ્ટિ જ નથી. પાણી, હવા અને આ વૃક્ષ, આ બધું તમે આજે પર્યાવરણ હશે તો આપણે જીવન છે. કોરોનામાં પણ ઓક્સિજનની કેવી મુશ્કેલી હતી, દરેકને મુશ્કેલી હતી, કપરો સમય આપણે પસાર કર્યો. એ રીતે કહેવા માંગુ કે ખરેખર જનજાગૃતિ અહીંયા છે. અને આ વિસ્તારમાં તમને એ પણ કહેવા માંગુ, અહીંયા હજારો વર્ષ પેલા બસો બસો વર્ષ જૂના વડ, રાણનો રાણનો ઝાડ પણ છે, વડ છે. એટલે આ ધરતી પણ વૃક્ષો ઉછેરી શકે એવી એનામાં તાકાત થઈ ગઈ છે. એટલે તમે જો આવ્યા છો એટલે એમાં બળ મળશે, સરસ ગ્રીનરી હરિયાળું થશે. આપ સૌને, તમારી આખી ટીમને, અહીંયા તમારા સૌરાષ્ટ્રમાં બધા ટીમને બધાને મારા વંદન છે અને અભિનંદન છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.